ભારત અને પાકિસ્તાનની તણાવપૂર્ણ સ્થિતિ વચ્ચે એક મોટા સમાચાર મળી રહ્યા છે, જેમાં ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધ વિરામ થયું છે. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા એક ટ્વીટ કરવામાં આવી છે, જે ટ્વીટમાં તેમણે કહ્યું છે બંને દેશોના વિદેશ મંત્રી સાથે તેમની લાંબી ચર્ચા થઈને આ ચર્ચા બાદ બંને દેશો સહમત થયા છે. એટલે એક મહત્વના અને મોટા સમાચાર મળી રહ્યા છે. શું છે મામલો, વિગતે સમજ.
શું તમે અમદાવાદમાં કોઈ જગ્યા લેવાનું વિચારી રહ્યા છો? શું તમને એવી જગ્યા જોઈએ છે કે ત્યાં તમારી ધંધાકીય પ્રવૃત્તિ પણ થઈ શકે? તો આ સૌથી બેસ્ટ જગ્યા છે. અમદાવાદના બહેરામપુરા વિસ્તારમાં બહેરામપુરા પોલીસ ચોકીથી ભૂલાભાઈ તરફ જવાના રસ્તા ઉપર મેઇન રોડ પર એક 450 વાર પ્લોટમાં 500 વાર બાંધકામમાં એક બંગલો આવેલો છે. જી હા, આ બંગલામાં આપ hospital, mini school, restaurant, service centre, hotel, theatre સહિતની તમામ ધંધાકીય પ્રવૃત્તિ છે તે કરી શકો છો અને આ ખૂબ જ સુવર્ણ તક માનવામાં આવી રહી છે. હવે આ બંગલાની વિશેષતાની વાત કરીએ તો આમાં બંગલામાં 6 બેડરૂમ આવેલા છે, 2 મોટા પહોળા હોલ આવેલા છે, સાથે જ સોલર પેનલ સાથે સજ્જ આ બંગલો છે. જેમાં નીચે આપેલા સંપર્ક નંબર ઉપર તાત્કાલિક ફોન કરીને વધુ વિગતો મેળવો અને વહેલા તે પહેલાંની સિસ્ટમ હોવાથી આજે જ આ તક ઝડપી લો.
નમસ્કાર દર્શક મિત્રો, Skynet Media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ભારત અને પાકિસ્તાન વચ્ચે ખૂબ જ તણાવપૂર્ણવાળી સ્થિતિ આપણે બોર્ડર ઉપર જોવા મળી. પાકિસ્તાન દ્વારા તો ભારત ઉપર હુમલાના પ્રયાસો કરવામાં આવ્યા, કેટલાક શહેરો ઉપર ડ્રોન પણ વરસાવવામાં આવ્યા. જો કે ભારતીય સેના દ્વારા જડબાતોડ જવાબ આપવામાં આવ્યો, પાકિસ્તાનના તમામ ડ્રોનોને નિષ્ફળ બનાવવામાં આવ્યા. ત્યારે ભારતના જે પાકિસ્તાનથી બોર્ડરને અડીને આવેલા જિલ્લાઓ છે, રાજ્યો છે, જેમાં ગુજરાત, પંજાબ, રાજસ્થાન, જમ્મુ કાશ્મીર તેમજ ગુજરાતનો કચ્છ હોય, જામનગર હોય, રાજસ્થાનને અડીને આવેલા જે જિલ્લાઓ છે તમામને હાઈ એલર્ટ ઉપર મૂકવામાં આવ્યા હતા. લોકોને કારણ વગર ઘરથી બહાર ન નીકળવા માટે પણ સૂચનો કરી દેવામાં આવ્યા હતા. ત્યારે આ મામલાને સંદર્ભમાં સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ભારત અને પાકિસ્તાનના યુદ્ધ વિરામમાં ખૂબ જ મોટી ભૂમિકા ભજવી હોય તે પ્રકારના સમાચાર મળી રહ્યા છે. ડોનાલ્ડ ટ્રમ્પે પોતાના ટ્વિટર ઉપર ટ્વીટ કર્યું છે, જે ટ્વીટમાં તેમણે કહ્યું છે કે લાંબી ચર્ચા તેમણે બંને દેશોના વિદેશ મંત્રી સાથે કરી, બાદમાં અંતે જે શાંતિ અને સલામતી બંને દેશોમાં જળવાય, એક સારો મેસેજ લોકો સુધી પહોંચે તે માટે તેમની વાત સાંભળીને બંને દેશના જે મંત્રીઓ છે તે સહમત થયા છે અને ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધ વિરામ માટેની તૈયારી બંને દેશોએ દર્શાવી છે. અને આને જ લઈને આ બાબતે અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે બંને દેશોને શુભેચ્છાઓ પાઠવી છે, અભિનંદન પાઠવ્યા છે. હાલ પરિસ્થિતિ હવે એક મોટો ખતરો છે તે બંને દેશો વચ્ચે ટળ્યો છે. જે યુદ્ધની પરિસ્થિતિનું નિર્માણ થવાની શક્યતા લાગતી હતી, ખૂબ જ ભારેલા અગ્નિ જેવી સ્થિતિનું નિર્માણ થયું હતું અને તે વચ્ચે આ ખૂબ જ મહત્વના સમાચાર મળી રહ્યા છે. એટલે અમેરિકાએ ખૂબ જ મહત્વની ભૂમિકા મધ્યસ્થી બનીને નિભાવી છે અને જે ભારત પાકિસ્તાન વચ્ચે યુદ્ધની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું તે ખતરો હવે ટળ્યો હોય તેવું કહેવાય રહ્યું છે. દર્શક મિત્રો, Skynet Media ને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું.